નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ફરી પલાળવા માટે તૈયાર રહેજો. તો હવામાન વિભાગે બે અને ત્રણ ફેબ્રુઆરી એટલે કે આજે અને કાલે માવઠાની આગાહી કરી છે. તો આવનારા સમયમાં ગુજરાતમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેથી વરસાદ પણ પડી શકે છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તરના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. તો જ્યારે ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. તો ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહ અને માર્ચ અને એપ્રિલ માસમાં પણ હવામાનમાં વારંવાર પલટો આવી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે બજેટને આવકાર્યું છે. તો ગઈકાલે લોકસભામાં બજેટ રજૂ થયા પછી સીએમ ભૂપેન્દ્ર પટેલે વિડીયો શેર કરીને કહ્યું કે પીએમ મોદીના માર્ગદર્શનમાં કેન્દ્રીય નાણામંત્રીએ રજૂ કરેલા કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ દેશના ગરીબ અને મધ્યમ વર્ગના કરોડો નાગરિકોની આશાઓ અને અપેક્ષાઓની પરિપૂર્તિ કરનારું છે. તો આ બજેટને સમગ્ર ગુજરાત વતી હું આવકારું છું અને સીએમએ તમામ સમાજોને પણ સૌ વર્ગો માટે લાભદાયી બજેટ આપવા બદલ પીએમ અને કેન્દ્રીય નાણામંત્રીનો આભાર પણ માન્યો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દિલ્હીમાં લોકો માટે કોંગ્રેસની ગેરંટી જાહેર થઈ. જી હા દોસ્તો, જેમાં છે પ્યારી દીદી યોજનામાં મહિલાઓને દર મહિને રૂપિયા પચીસો મળશે. બીજું છે જીવન રક્ષા યોજનામાં પચીસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર થશે. તો ત્રીજું છે યુવા ઉડાન યોજનામાં એક વર્ષની એપ્રેન્ટિસશીપમાં રૂપિયા આઠ હજાર પાંચસો પ્રતિ મહિને મળશે. તો ચોથું છે મફત વીજળી યોજના, જેમાં ત્રણસો યુનિટ વીજળી પણ મફત આપવામાં આવશે. જ્યારે પાંચમું છે મોંઘવારી રાહત યોજના, જેમાં પાંચસો રૂપિયામાં સિલિન્ડર અને મફત રાશન કીટ પણ આપવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બજેટમાં ટેક્સટાઇલને આશા જાગી તો હીરા ઉદ્યોગ નિરાશ થયો. જી હા દોસ્તો, બજેટ બાદ ગુજરાતના હીરા ઉદ્યોગકારોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. તો બજેટમાં કેટલીક મહત્વની જાહેરાતો કરાતા સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોમાં આશા જાગી છે, જ્યારે હીરા ઉદ્યોગ માટે કોઈ મોટી રાહત ન મળતા નિરાશા પણ ફેલાઈ છે. તો હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે અને બજેટમાં કોઈ પણ પ્રકારની રાહત ન મળતા ઉદ્યોગકારો નિરાશ થયા છે. તો Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝે બજેટને સકારાત્મક ગણાવ્યું છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ટેક્સને લઈને આ ગણિત સમજી લો તો આવકવેરો ભરનારા લોકોને રાહત મળી છે. તો હવેથી બાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ઉપર કોઈપણ પ્રકારનો ટેક્સ નહીં લાગે. તો છેલ્લા ચાર વર્ષનું IT return એકસાથે ફાઇલ કરી શકાશે. તો હવે ચાર લાખ સુધીની આવક ઉપર ઝીરો ટકા, ચારથી આઠ લાખ સુધીમાં પાંચ ટકા, આઠથી બાર લાખ સુધીમાં દસ ટકા તેમજ બારથી સોળ લાખ સુધીમાં પંદર ટકા અને સોળથી વીસ લાખ સુધીમાં વીસ ટકા અને વીસથી ચોવીસ લાખ ઉપર પચીસ ટકા અને ચોવીસ લાખથી પણ વધારે ઉપરની આવક હોય એમાં ત્રીસ ટકા ટેક્સ ભરવો પડશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો બજેટમાં આરોગ્ય અને તબીબી ક્ષેત્ર માટે મોટી જાહેરાત થઈ. જ્યાં દોસ્તો, તમામ જિલ્લામાં હોસ્પિટલમાં કેન્સર કેન્દ્રો ખોલવામાં આવશે. તો જ્યારે કેન્સરની દવાઓ સસ્તી થશે તો બધી જીવનરક્ષક દવાઓ પણ સસ્તી થશે. તો બધી જ સરકારી હોસ્પિટલોમાં ડે કેર સેન્ટર પણ બનાવવામાં આવશે. જ્યારે તબીબી સાધનો સસ્તા થશે, જ્યારે દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી પણ દૂર કરવામાં આવશે, જેથી સ્થાનિક ઉત્પાદન વધારવા માટે છત્રીસ જેટલી દવાઓ પર ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત પોલીસની અગિયાર હજાર જગ્યા માટે દસ લાખ ઉમેદવારો. જ્યાં દોસ્તો, ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ભરતી અંગે મહત્વપૂર્ણ વિગતો રજૂ થઈ છે. તો રાજ્યમાં અગિયાર હજાર જગ્યાઓ માટે દસ લાખથી પણ વધારે ઉમેદવારોએ નોંધણી કરાવી છે. તો હાઈકોર્ટે ભરતીની પ્રક્રિયાના કેલેન્ડર અંગે વિગતો પણ માંગી છે. તો સરકાર અનુસાર પોલીસ વિભાગમાં પચીસ હજાર છસો સાઠ જેટલી ખાલી જગ્યાઓ છે, જેમાંથી અગિયાર હજાર માટે જે પ્રથમ તબક્કાની ભરતી શરૂ થઈ છે. તો મે બે હજાર પચીસ સુધી લેખિત પરીક્ષા પૂર્ણ કરાશે. તો કોર્ટમાં આગામી સુનાવણી ચૌદમી ફેબ્રુઆરીએ થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બજેટ લાવ્યું ખેડૂતો માટે સારા સમાચાર. જ્યાં દોસ્તો, નાણામંત્રીએ કહ્યું કે સરકાર ખેડૂતો ઉપર પણ ફોકસ કરી રહી છે. તો જેમાં એમએસએમપી હેઠળ એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને ફાયદો થશે. તો ગ્રામ્ય કક્ષાના મહિલાઓ, યુવાનો અને ખેડૂતોને કેન્દ્રિત કરાશે, જેમાં સોથી પણ વધારે વિકાસશીલ કૃષિ જિલ્લાઓને આવરી લેવામાં આવશે. તો સાથે હવે સરકાર કઠોળ ઉપર પણ ફોકસ કરી રહી છે, જેમાં ચાર વર્ષમાં જે ખેડૂતોએ નોંધણી કરી છે તેઓના અડદ, તુવેર અને મસૂર સરકાર ખરીદી કરશે. તો જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી થશે અને આવકમાં પણ વધારો થશે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો બજેટમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તા થઈ શકે છે. જ્યાં દોસ્તો, નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે બજેટ રજૂ કર્યું છે. તો બજેટમાં પેટ્રોલ અને ડીઝલ ઉપર પણ એક્સાઇઝ ડ્યુટી અંગે પણ મોટી જાહેરાત થઈ છે. તો સરકારે એક્સાઇઝ ડ્યુટી ઘટાડી શકે છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલ સસ્તા થશે. તો ભારતીય ઉદ્યોગ સંઘ એટલે કે સી ડબલ આઈએ પણ સરકારને એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાના ઘટાડવાની ભલામણ કરી છે. તો હાલમાં પેટ્રોલ પર ઓગણીસ પોઈન્ટ નેવું રૂપિયા અને ડીઝલ ઉપર પંદર પોઈન્ટ એંસી રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વસૂલવામાં આવે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એલપીજી સિલિન્ડરના ભાવો ઘટ્યા. જ્યાં દોસ્તો, દેશમાં ગઈકાલે સામાન્ય બજેટ રજૂ થયું હતું. તો પહેલી ફેબ્રુઆરીએ બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. તો સિલિન્ડરની કિંમતોમાં રૂપિયા સાતનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત જ રાખ્યા છે. તો આથી અમદાવાદમાં તેની કિંમત રૂપિયા આઠસો દસ છે, જે ભાવ ઓગસ્ટ બે હજાર ચોવીસ અનુસાર યથાવત રાખવામાં આવ્યો છે. તો ચૌદ કિલોનું ઘરેલું ગેસના ભાવ ઘટાડો જોઈએ કે નહીં, ફટાફટ નીચે દોસ્તો કમેન્ટ કરજો.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં સવારે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ. જી હા દોસ્તો, રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યારે સવારે તીવ્ર ઠંડી અને બપોરે ગરમી અનુભવાઈ રહી છે. તો નલિયામાં સૌથી ઓછું તાપમાન નવ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. તો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. તો રાજસ્થાન ઉપર સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. તો હવામાન વિભાગે બે અને ત્રણ એટલે કે આજે અને કાલે ફેબ્રુઆરીમાં વરસાદની આગાહી કરી છે. જો કે હવે રાજ્યમાં વરસાદનું સંકટ પણ ટળ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બજેટના દિવસે સોનું રેકોર્ડ બ્રેક. જ્યાં દોસ્તો, બજેટ રજૂ થયા બાદ ગઈકાલે સોનાના ભાવે બધા જ રેકોર્ડો તોડી નાખ્યા છે. તો ચોવીસ કેરેટ દસ ગ્રામના સોનાનો ભાવ ચોર્યાસી હજાર રૂપિયાને પાર થયો છે. તો અત્યાર સુધીની સોનાની ટોચની સ્થિતિ છે. તો પરમ દિવસ કરતાં ગઈકાલે સોનું તેરસો રૂપિયા મોંઘું થયું છે. તો ગઈકાલે સરકાર બજેટમાં સોના ઉપરની આયાત ડ્યુટી વધારી શકે છે. તો આવું થશે તો સોનાના ભાવમાં વધુ વધારો થશે. તો બે હજાર ચોવીસમાં સરકારે આયાત ડ્યુટી પંદરથી ઘટાડીને છ ટકા કરી હતી. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ભારત માછલી ઉછેરમાં બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. જ્યાં દોસ્તો, નાણામંત્રીએ લોકસભામાં જણાવ્યું કે ભારત માછલી ઉછેરમાં બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. તો સાઠ હજાર કરોડનું માર્કેટ છે. તો અંદમાન, નિકોબાર અને ઊંડા સમુદ્રમાં માછીમારીને પ્રોત્સાહન અપાશે. તો કપાસ ઉત્પાદક મિશન હેઠળ ઉત્પાદકતામાં પણ નોંધપાત્ર વધારો થશે અને કપાસની લાંબી ફાઇબર જાતોને પણ પ્રોત્સાહન મળશે. તો ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. તો નેશનલ હાઈ યીલ્ડ સીડ પણ મિશન ચલાવવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વિદ્યાર્થીઓ માટે બજેટમાં મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, નાણામંત્રી નિર્મલા સીતારમણે વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાત કરી છે. તો તેમણે બજેટમાં આગામી પાંચ વર્ષમાં પંચોતેર હજાર સીટો વધારવાની જાહેરાત કરી છે. તો આવતા વર્ષે મેડિકલ કોલેજોમાં દસ હજાર બેઠકો ઉમેરવામાં આવશે. તો આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્સિલન્સ સેન્ટર પણ ખોલવામાં આવશે. તો આ સાથે જ આઈઆઈટી પટનાથી ક્ષમતા વધારો કરાશે. તો પાંચ જેટલી આઈઆઈટીમાં વધારવાની માળખાગત સુવિધાઓ પણ બનાવવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. નાના ઉદ્યોગો માટે બજેટમાં સારી જાહેરાત. જ્યાં દોસ્તો, બજેટમાં નાના ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ ક્રેડિટ કાર્ડ જાહેર કરાશે. તો પાંચ લાખની મર્યાદા સાથે માઇક્રો એન્ટરપ્રાઇઝિંગ કાર્ડ ઇસ્યુ થશે. તો જેમાં શરૂઆતમાં દસ લાખ ક્રેડિટ કાર્ડ અપાશે. તો અત્યારે તેના માટે રૂપિયા એકાણું કરોડથી પણ વધારે અરજીઓ મળી ગઈ છે. તો જેમાં ઉદ્યોગો માટે રૂપિયા દસ કરોડના નવા યોગદાનોનો પણ ઉમેરો કરવામાં આવશે. તો સ્ટાર્ટઅપ માટે એક પોઈન્ટ પચાસ કરોડની લોન પણ મળશે. તો જેમાં ગેરંટી ફીમાં પણ ઘટાડો કરાયો છે.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર વિશે ઝડપથી વાત કરવામાં આવે તો બજેટમાં ન્યુક્લિયર મિશનની પણ જાહેરાત થઈ. જી હા દોસ્તો, બજેટમાં નાણામંત્રીએ વીસ હજાર કરોડના કુલ ખર્ચ સાથે પરમાણુ ઉર્જા મિશન શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં બે હજાર ચુમ્મોતેર સુધીમાં સો ગીગાવોટ પરમાણુ ઉર્જા ક્ષમતાનો લક્ષ્યાંક રાખવામાં આવશે. તો વીજ વિતરણ કંપનીઓમાં સુધારા અને પ્રોત્સાહન આપવામાં પણ આવશે. તો જેમાં રાજ્યોના સુધારા ઉપર આગળ ધપાવવા માટે જીએસડીપીના ઝીરો પોઈન્ટ પાંચ ટકા સુધી ઉધાર લેવાની પણ મંજૂરી આપવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો બજેટના દિવસે શેર બજાર ફ્લેટ રીતે બંધ થયું. જ્યાં દોસ્તો, શેર બજારમાં ગઈકાલે સરકારનું બજેટ સમજમાં આવ્યું ન હોય તેવું લાગે છે. તો ગઈકાલે રજાના દિવસે પણ ખુલેલું શેર બજાર નિરાશા સાથે બંધ થયું. તો ગઈકાલે બીએસઈ સેન્સેક્સ મામૂલી પાંચ પોઈન્ટના વધારા સાથે સિત્યોતેર હજાર પાંચસો ને પાંચ પોઈન્ટ ઉપર બંધ થયો. તો બીજી તરફ એનએસઈનો નિફ્ટી ફિફ્ટીનો ઇન્ડેક્સ પણ છવ્વીસ પોઈન્ટના ઘટાડા સાથે ત્રેવીસ હજાર ચારસો ને બ્યાસી પોઈન્ટ ઉપર બંધ થયો હતો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વસંત પંચમીના સ્નાન માટે મહાકુંભમાં ઘણા બધા મોટા ફેરફારો. જ્યાં દોસ્તો, પ્રયાગરાજ મહાકુંભમાં મૌની અમાવસ્યા ઉપર થયેલા અકસ્માત બાદ સરકારે સિસ્ટમમાં ઘણા બધા મોટા ફેરફારો કર્યા છે. તો હવે ત્રણ ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના અમૃત સ્નાન પહેલા સમગ્ર મેળા વિસ્તારને નો વ્હીકલ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે વીવીઆઈપી પાસ પણ રદ કરી દેવામાં આવ્યા છે. તો બધા જ પોન્ટૂન પુલ પણ ખોલવામાં આવ્યા છે અને પ્રયાગરાજ સરહદ ઉપર વાહનોને આગળ વધવા અટકાવવામાં પણ આવ્યા છે. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો અમિત શાહે કહ્યું કે દિલ્હીમાં થ્રીજી સરકાર છે. જી હા દોસ્તો, ગૃહમંત્રી અમિત શાહે મુસ્તફાબાદમાં દિલ્હી સરકાર ઉપર નિશાન સાધ્યું હતું. તો તેમણે કહ્યું કે દિલ્હીમાં થ્રીજી સરકાર ચાલી રહી છે. તો ફર્સ્ટ જી એ કૌભાંડી સરકાર છે, તો બીજી જી એ સરકાર છે જે ઘૂસણખોરોને આશ્રય આપે છે. તો થ્રીજી એવી સરકાર છે જે કૌભાંડીઓમાં પણ સામેલ છે. તો આ સરકાર આઠ ફેબ્રુઆરીના રોજ બદલવા જઈ રહી છે. તો આવનારી ભાજપ સરકાર પસંદગીપૂર્વક બધા બાંગ્લાદેશીઓ અને રોહિંગ્યાઓને હાંકી કાઢશે.